એટલે લગ્ન થઈ ગયા તોય તારે ભણવાનું નહીં પતતું?
મેં લગ્ન પહેલા જ કીધું તું ને કે મારે ભણવાનું બાકી છે એમ.
એટલે ભણવાનું હજુ ચાલુ ને ચાલુ પણ મેં તો તને લગ્ન પછી પહેલી વાર જોઈએ ભણતા.
તો હવે પરીક્ષા આવી તો હવે જ વાંચવા બેસું ને. એમને એમ વાંચવા જ કરું.
શેની પરીક્ષા આવી છે પાછી?
કોલેજની એક્ઝામ આવી છે એટલે વાંચવા બેઠી છું અને હવે માથું ના ખાવ.
એટલે મેં તને ક્યાં પકડી રાખી છે ભાઈ? વાંચ વાંચ કર ને બાર મહિનાથી શું કરતી હતી?
કોલેજની એક્ઝામ બાર મહિને ના આવે, છ મહિને આવે અને ખબર તો પડતી નહીં. ખોટી સલાહો ના આપો.
અમે તો કોલેજ જોઈ જ નહીં.
તમે તો દસ ભણેલા છો, ક્યાંથી કોલેજ જોઈ હોય?
એટલે પૈણ્યા ના આવીએ, કોકની જાનમાં તો ગયા આવીએ કે ના ગયા આવીએ?
એટલે તમે કોલેજ કેમ જતા હતા હે?
બચી ગયો ભગવાન, જૂના ચિઠ્ઠા ખુલતા ખુલતા રહી ગયા હાસ.
ઓહો, આ તો વહેલા વહેલા ઉઠી ગયા રાજા. ક્યાં ઉપડ્યા સવાર સવારમાં?
ધાબે જઉં છું ચકલીના દાણા અને પાણી નાખવા માટે.
શું વાત કરો છો? પણ મારા ચકલા, તમારી ચકલી ગઈ છે પિયર, દાણા ખાવા નહીં આવે.
આને તો બધી ખબર પડી જાય છે, જબરું કામ છે હો.
આમ છાના માના બધું મૂકી દો ને, બાકી તમારા પીછા વેરાઈ જશે મારા ચકલા.
આજે તો આ સોસાયટી ઉપર એટલો ગુસ્સો આવ્યો છે ને મને.
કેમ?
અરે તારી ખોટી ખોટી વાતો કરતા હતા બધા ભેગા થઈને.
કેમ, મારી શું ખોટી વાતો કરતા હતા મને કહો એટલે હું જઈને કહું.
કે કેટલી હોશિયાર છે, કેટલી શાંત છે, કે કોઈ દિવસ ઘરની બહાર અવાજે નહીં સંભળાતો.
આ ખોટી વાત છે એમ? ચલો હવે હું તમને સાચી વાત કહું. હું શું કહું, આવતા મહિને તમારો બર્થડે આવે છે તો હું તમને શું ગિફ્ટ આપું?
માન સન્માન આપો, ઇજ્જત આપો, ટાઈમસર જમવાનું આપો, ઘરની બહાર એકલા ના જવા દો, એટલે આ બધી ગિફ્ટ છે મારા માટે.
ના, પણ હું તો તમને ગિફ્ટ જ આપવાની.
ટૂંકમાં ભગવાન મારા નસીબમાં બધું લખેલું નહીં એમ ને?
આપણા સામે ભાભી લેવા આવ્યા ને, એમને બિચારા એમનો કમર ઉપર કાળો મોટો દાગો છે.
અરે આ ડાઘો નહીં, એ ટેટુ છે, પતંગિયાનું ટેટુ છે. એમાં છે ને અલગ અલગ કલર છે, લાલ, લીલો. મને એવું લાગે છે ડાઘો જ છે.
આજકાલ બહુ તમારા છોકરીઓના ફોન આવે છે, હવે કઈ ડાકણનો ફોન છે?
બોલો સાસુમાં. હમણાં જ હેતલ તમને યાદ કરતી હતી.